વરેલી ગામે ડૉક્ટર પ્રવીણ તોગડિયાના આગમન સાથે જય શ્રી રામના જયઘોષ સાથે માનવ મહેરામણ ઉમટ્યું. પલસાણા તાલુકાના વરેલી ગામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ એએચપી અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડૉક્ટર પ્રવીણ તોગડિયા પધારતા જય શ્રી રામના બુલંદ જયઘોષ સાથે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેમાં સ્થાનિક નાગરિકો, સંગઠનના કાર્યકરો અને સમર્થકોનો સમાવેશ થાય છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ઉત્સાહપૂર્વક વાતાવરણમાં લોકોએ પ્રવીણ તોગડિયાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ કાર્યાલયની સ્થાપના થકી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની પ્રવૃત્તિઓમાં આ વિસ્તારમાં વધુ મજબૂતી મળશે. આ પ્રસંગે સંગઠનના હેતુઓ અને ભાવિ યોજનાઓ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી.